નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખે સંભાળ્યો પદભાર, જ્યાં અશોકભાઈ પટેલે વિધિવત રીતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યો કે જ્યાં વિધાનસભાની ચૂંટણી બાદ આજે કોંગ્રેસ કાર્યાલયમાં જોવા મળી રહી ચહેલપહલ. ટાવર ચોકમાં સરદારની પ્રતિમાને હાર પહેરાવીને પદભાર સંભાળ્યો કે જ્યાં જિલ્લાના કોંગ્રેસી અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા જિલ્લામાં અશોકભાઈ પટેલે વિધિવત રીતે જિલ્લા કોંગ્રેસ તરીકેનો પદભાર સંભાળ્યો.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પદગ્રહણ સમારોહની અંદર મારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ અને ગુજરાતના પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સાહેબ, સિદ્ધાર્થભાઈ પટેલ, અમિતભાઈ ચાવડા, આ બધાની ભલામણથી મારી જે અહીંયા જિલ્લામાં પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ છે એ બદલ પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો અને અમારા સૌ પદાધિકારીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકસભા ચૂંટણી આવી રહી છે, કેવી પ્રકારની તૈયારી?
આવનાર દિવસોની અંદર લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એમાં કોંગ્રેસ પાર્ટી એના નેતૃત્વની અંદર જે કોઈ ઉમેદવાર આવશે એને અમે જીતાડવા માટે અહીંથી સારામાં સારી મહેનત કરી અને દિલ્હી સુધી મોકલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને જિલ્લા કોંગ્રેસનું જે સંગઠનનું માળખું છે તેમાં પણ જે કંઈ ફેરફારો કરવા પડે તે કરી પણ સારા કાર્યકરોને નવી તક આપીશું. નવા યુવાનોને કોંગ્રેસની અંદર ઉમેરો કરી અને કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ હું કરીશ એવી આજે હું ખાતરી આપું છું. આ ટીવીના માધ્યમથી આપે આજે જે કંઈ